મળતી માહિતી અનુસાર નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ખરોડ ગામે આવેલી પ્રાથમિક શાળા વર્ષો જૂની અને જરજરીત હાલતમાં હોવાથી બાળકો લીમડાના ઝાડ નીચે અને ગ્રામ્યજનો ઘરમાં બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. પ્રાથમિક શાળા વર્ષો જૂની જરજરીત હાલતમાં જોવા મળી છે, તેમ છતાં પ્રાથમિક શાળામાં બનાવવામાં આવતી નથી. આ કારણે બાળકોના વાલીઓ પોતાના બાળકોને લઈ કાઠિયાવાડ તરફ જવા મજબૂર બન્યા છે. તો શું આ રીતે ભણશે ગુજરાત?
ચાલુ કરો.
રેડી.
હા, અમારું ગામ ખરોડ છે, તિલકવાડા તાલુકામાં આવેલું. આજે અમારી શાળામાં અ, તિરાડો પડી ગઈ છે અને વર્ષોથી વર્ષો જૂની બનેલી શાળા આજે બેકાર છે. એટલા માટે અમારે એવું કહેવું છે કે સરકારશ્રીને નમ્ર વિનંતી કે શાળા નવી બનાવે અને છોકરાઓ સારી રીતે ભણે. આજે ગામના લીમડા નીચે ભણાવવામાં આવે છે છોકરાઓને, બરાબર? તો તેથી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે શાળા સારી નવી બને અને જે જૂની થઈ ગયેલી છે, વર્ષો જૂની જર્જરિત રીતે બધું પતરા એ ખલાસ થઈ ગયા છે, ટેર દિવાલોમાં ટેરવા પડી ગઈ છે. તો માટે છોકરોને આજુબાજુ કોઈકના ઘરોમાં પણ લઈને ના જવું પડે અને લીમડા નીચે પણ બેસવું ના પડે. અને આ ચોમાસું આવ્યું છે અત્યારે, એટલે ચોમાસાની અંદર ક્યાં બેસાડવા છોકરોને એ સાહેબોને, શિક્ષકોને શિક્ષકોને પણ ખબર નહીં પડતી કે ક્યાં લઈને જવું અમારે. આ કોના ઘેર ચોમાસામાં કોઈક બેસાડે નહીં કોઈના ઘરમાં. એટલે એ માટે અમારે એવી વિનંતી છે અમારા ગામ લોકોની કે શાળા નવી બને વહેલી રીતે વેરાસર અને છોકરાઓ સારી રીતે સ્કૂલમાં બેસી શકે એવી અમારી વિનંતી છે.
શું નામ છે તમારું?
મનહરભાઈ અંબાલાલ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.